કોંગ્રેસે કહ્યું કાલે ગોડસે અને દાઉદની ટી-શર્ટ પહેરાવશે, સાવરકર અને સુભાષચંદ્ર બોઝના ફોટાવાળી ટી-શર્ટને લઈને થયો વિવાદ. ચોટીલાની સાંગાણી ગામની પ્રાથમિક શાળામાં વિવાદ થયો. ટી-શર્ટ ઉતારાવતા સાંગાણી પ્રાથમિક શાળાના આચાર્યશ્રીએ સાવરકરના અપમાન બદલ પોલીસમાં લાલજી દેસાઈ અને ઋત્વિક મકવાણા ઉપર એફઆઈઆર નોંધાવી.
હત્યામાં જેણે ષડયંત્ર કર્યું હતું એ સાવરકરના ટી શર્ટ પહેરાવીને અત્યારે સાંગાણી સ્કૂલના શિક્ષકો અને આચાર્યો બધા વિદ્યાર્થીઓને પહેરાવ્યું છે. વિદ્યાર્થીઓ, મારે તમને પૂછવું છે, ગાંધી બાપુના હત્યામાં જેનું નામ ષડયંત્રકારી તરીકે હોય એમનું ટી શર્ટ આપણે પહેરાય? ટી શર્ટ પહેરવું જોઈએ એવું? આ મુદ્દો.
ગુજરાત રાજ્યની અંદર કોંગ્રેસ પક્ષ અને દુર્ઘટનાઓના પીડિતો દ્વારા જ્યારે ન્યાય યાત્રા ચાલી રહી છે ત્યારે ભારતીય જનતા પાર્ટીએ એને કાઉન્ટર કરવા માટે થઈ અને તિરંગા યાત્રાનું આયોજન કર્યું છે. શાળાના બાળકો અને વહીવટી તંત્રનો દુરુપયોગ કરી અને એનો રાજકીય દુરુપયોગ કેવી રીતે થાય, આપણા દેશના મહાન લડવૈયાઓ જે છે એ લડવૈયાઓની બદલે એ લોકો આ પ્રકારના ટી શર્ટ ભારતીય જનતા પાર્ટી શાળાના બાળકોને પહેરાવી રહી છે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.